પચાસ રૂપિયા નોટ નાખી છે ડુપ્લિકેટ, જો આ દેખાય આવડી આ ખોટુકલી નોટ છે. એ ઓલા ભાઈ એ લીધી, એક ભાઈ લીધી.
કચરું લેવા આવે, પછી અમારે વાળું લેવા આવે અને વાળું દેતા થા.
હમ
હવે મોડું થઈ ગયું, હવે બેસવા જાવું.
મિત્રો વાગી ગયા છે દસ, સાડા દસ જેવું થઈ ગયું છે અને હીરા નથી તો કીધું બહાર ઘડી કાંટો મારવા આવ્યો છું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? નવા બ્લોગ અંદર બધાનું સ્વાગત છે. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારે સવારે આપણે છે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. બહારનું વાતાવરણ જોવો ભાઈ મસ્ત, ઓલી બાજુ વરસાદ અંધાર્યો છે અને મજરો મજરો ભાઈ પવન આવે. જો આપણે જે ગુલમોહરનું ઝાડું છે ને એ પણ મસ્ત લીલું થઈ ગયું છે, વરસાદ આવ્યો ને એટલે. ને અહીંયા આપણે છે ને નાસ્તો બનાવવાનો ચાલુ છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. બે ત્રણ દિવસ વીડિયો બનાવો પણ ડિલીટ કરી નાખો છે, એવું બધું થાય છે. ચાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે, આપણો ટિફિન પર રેડી છે અને વાગી ગયા છે ફીટ આઠ. તો ચાલો ઓફિસે નીકળીએ, બી કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. તો ફાઇનલી ગાઈઝ ઓફિસે પહોંચી ગયા છીએ. શું કીધું?
मुखिया के पास से चालू करना था।
ના ના, તો જો આપણે છે ને કામ ચાલુ થઈ ગયું છે બરોબર, લોટ બધું કમ્પ્લીટ. અહીંયા હીરા માપવાનું કામ ચાલુ થઈ ગયું છે. ચાલો કામ કરવા મળીએ. એટલે ફેમિલી જમી લીધું છે અને આમ બધા જો ઊભા રહી ગયા છે અહીંયા. એટલે પચાસ રૂપિયા નોટ નાખી છે ડુપ્લિકેટ, જો આ દેખાય આવડી આ ખોટુકલી નોટ છે. એ ઓલા ભાઈ એ લીધી, એક ભાઈ લીધી, ખોટી છે. આ બધા દાંત કાઢે છે. ઓલા ભાઈ પચાસ રૂપિયા નોટ લઈ લીધી, ખોટી હતી નહીં. ફાઇનલી મિત્રો ઘરે આવ્યો છું ઓફિસેથી અને પપ્પા કેરી લાવ્યા, પણ એનો ફળ જો કવડું મોટો જોઈ લો. કેસર કેરી લાવ્યા. આ ખાલી ત્રણ કેરી તે કેટલી છે? દોઢ કિલો. ખાલી ત્રણ કેરી દોઢ કિલો છે. બોલો લ્યો, બોલો હવે
મને નથી લાગતું દોઢ કિલો હશે.
દોઢ કિલો હોય જ ને, ફળ મોટું છે આમ જો. બે કેરી જો, પણ
હા તો શું, આ
આવડી તો હોય કેરીયું ના, જો કેસર કેરી છે.
ફેમિલી છે, આ ફેમિલી ફેમિલી છે આ.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે બરોબર. ને જવાનું છે ત્યારે અમારે એક રિલેટિવના ભાઈ ઘરે બેહવા, પપ્પાને ગયા છે, હું જાઉં છું બેહવા. મોટામાં ખોપાર્યું છે એટલે એવું રીતે બોલું છું, મીઠા માવાનું ખોપાર્યું છે, માવો નથી બરોબર. ચાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. હાલો રેડી?
રેડી હો.
હા હાલો ભાઈ, મમ્મી છે ને વાળું લેતા હતા ને નીકળવી બેહવા રહેવા, લાઇટ બાઇટ કરી દો ભાઈ.
કચરા વાળે છે ને કચરું લેવા આવે, પછી અમારે વાળું લેવા આવે અને વાળું દેતા થા.
હમ
હવે મોડું થઈ ગયું, હવે બેસવા જાવું છે.
હમ હાલો સાડા નવ ઉપર થઈ ગયું છે, હવે નીકળવે બેઠ આવી તમને મળવી. ફાઇનલી મિત્રો ગુડ મોર્નિંગ બધાને. બ્લોગમાં આપણે થઈ ગયો છે બીજો દિવસ. એમ કે આપણી લાઈફસ્ટાઈલ જ એવી છે કે દાદા બ્લોગ નથી લેવાતા બરોબર છે. હીરામાં હોય એટલે ઓફિસમાં સાદા બ્લોગ નથી લેવાતા, એટલે દિવસના થોડા થોડા ટુકડા ઉતારું.
પછી બીજા દિવસે ઉતારો પાછો. તો અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, આઠ વાગી ગયા છે ને નાસ્તો કરવા બેસવાનું છે. અહીંયા આપણું ટિફિન પણ રેડી છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. અને આઠ વાગો આવી ગયા છે. કાલ જે આપણે ઓલી કેરી ખાધી ને હાવ બગડી ગયેલી હતી. બે એક કેરી ખાધી આમાંથી. કામ કેરી કેવી હતી? હાવ બગડેલી હતી, હાવ બગડી ગઈ હતી. ચાલો ભાઈ, મસ્ત નાસ્તો કરી લીધો છે બરોબર, અને આઠ ઉપર થઈ ગયું છે. ઓફિસે ભેગા થાય બે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ફાઇનલી ગાઈસ પહોંચી ગયો છું ઓફિસે અને વાતાવરણ જોઈ લો ભાઈ, મસ્ત મજાનું. બધા હવાના કામે જાય, આપણે પણ ઓફિસમાં હાવ શાંત. ચાલો તો આપણે ઓફિસમાં જઈએ. આપણે લિફ્ટવાળી સિસ્ટમ છે. જો મિત્રો, વાગી ગયા છે દસ, સાડા દસ જેવું થઈ ગયું છે અને હીરા નથી, તો કીધું બહાર ઘડી કાંટો મારવા આવ્યો છું. તડકા જેવો છે, પવન આવે છે મસ્ત ઠંડો ઠંડો. જો બધા કોક કોક બહાર હોય. અહીંયા જો લોકો કામ કરે છે અંદર બગીચાનું. આપણે છે ને હીરા અત્યારે પૂરા થઈ ગયા એટલે લેવા ગયા છે એવું બધું છે, હીરા કપાય છે. તો ઘડીક બહાર આવો, કીધું બ્લોગ બ્લોગ ઉતારી, વીડિયો ઉતારી, શોર્ટ વીડિયો. આપણે પછી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. તો મિત્રો હીરા આવી ગયા બરોબર. જો આપણે હીરા માપવાનું ચાલુ છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલા સાડા બાર વાગી ગયા છે. તો હવે જમી લઈ. ફાઇનલી ફેમિલી પાંચ વાગી ગયા છે અને રોંઢો કરવા બેસી ગયા ભાઈ.
अंदर में ही ठोक दे रहे। ટાઈમ ન હોય. મારા વર્લ્ડ કપ નો હીરો હાલે છે.
નાસ્તો મગાવી નાખ્યો છે, વડાપાવ, વૈશાલીના વડાપાવ મગાવી નાખ્યા.
નાસ્તો વડાપાવ વૈશાલી.
જો ભાઈ,
કોઈને ખાવું છે ભાઈ? અડધો લઈ લ્યો.
હા,
હું બોલતો ફરીથી
કેતો કે ને ભાઈ, ખાવું છે કોઈ નહીં કીધો.
ફરીથી બોલેલા. આ તો ગુજરાતી બોલે ને દાંત આવે.
અડધું નહીં.
ચાલો ભાઈ, તો બેસી ગયા છે બધા વડાપાવ ખાવા.
वो क्या बोल रहा था? वो वो बनाओ बनाओ, वो आ कर रहे हैं।
હિન્દી વાળો, હિન્દી વાળો, મરાઠી, ગુજરાતી કોની
તીખું છે મરસું, મિર્ચી તીખી હે.
કેવું છે?
ફાઇનલી મિત્રો ઓફિસેથી ઘરે વહી આવું છું ને જમવા બેસી ગયો છું. જમતા જમતા વીડિયો ઉતારું. ત્યાં બનાવે છે ભીંડાનું શાક અને બપોરનું રીંગણા બટાટાનું શાક પડ્યું છે. આપણે તરબૂચ બે દી પહેલાં લાવેલા હતા અને આજ જો ભાઈ તૈયાર થઈને બેઠા નવા નવા. આણું તેડવા ગયા હતા ને, આણું તેડવા.
હવે શું થાય? હા.
હાલો ભાઈ, દાળ ઢોકળી ખાય, આપણે જમી લઈએ હવે.